આ ટ્રેક્ટર એક આવ્યું છે અને આ આર્યા ઓળખી છે. જો આ સિંગ છે ને એમાં ઇન્ફેક્શન છે. હા, જોઈ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત છે આપણે થોડી વહેલા કરી નાખી. અત્યારે આપણે હજી ગૌશાળાએ જ છે અને ગૌશાળાએ ગાયો તો આડી ગઈ છે, બધી હાલી ગઈ છે ચરવા માટે. પણ ગૌશાળાએ અત્યારમાં થોડું કામ ચાલુ થઈ ગયું છે, એટલા માટે છે અત્યારમાં ચાલુ કરી નાખ્યું આપણે વ્લોગ. અહીંયા પાછળ તમે જોઈ શકો છો એક અવાજ આવે છે કયો, ત્યાં JCB હાલે, એટલે આપણા બધા વાસુડા જો ભડકીને અહીંયા ઠેઠ હાલે કે દેખાય. હવે એને જ બતાવું નહીં, પણ જે આપણે કામ ચાલુ કરાવ્યું છે એ બધું તમને હું બતાવું. તો જ્યાં કને છે એ JCB ચાલુ છે ત્યાં આપણે પહોંચી આવ્યા અને જો અહીંયા ચાલુ છે કામ બધું. અને બાકી આ બધો અહીંયા ગૌશાળાની જગ્યા છે આ બધી. હવે જો ચરો પડ્યો છે અહીંયા, ઢાકલ ગોમાત્રી અને આ શીંગાના ચરા ઉપર જે માંડવ્યું કહેવાય કે શીંગાની કટી ગઈ એની ઉપર આપણે ઊભા અત્યારે. જો નીચે ગયા હોય તો પૂરું થઈ જાય. તો JCB તો એનું કામ કરીને હાલી ગયું છે ને આ એના પછી જો આ ટ્રેક્ટર એક આવ્યું છે. અને આ પ્રોજેક્ટ વિશે છે આપણે આગળ વાત કરશું કે શેના માટે આપણે બધું તૈયારી કરીએ છીએ એ બધું આગળ જણાવીશ તમને. તો હવે છે આપણે અહીંયા જોઈ શકો છો આ એક ખાડો થઈ ગયો છે અહીંયા અને ગાજર આવી ગયા, મકાઈ તો કાલે આવી ગઈ છે. તો જે પ્રોજેક્ટની વાત છે એ અત્યારે તો હું તમને કાંઈ જણાવીશ નહીં, પણ આગળ જોશું. અને હવે તો અહીંયા કાંઈ કામ રહેતું નથી, બધું જો સાફ સફાઈને ઓકે થઈ ગઈ છે અને ગાયો બધી આડવા ગઈ છે અને વાછરડા બધા પાછળના વાડામાં. હવે આપણે જઈએ ઘરે અને ઘરે જઈને તૈયાર થાય. તો આપણે આપણી ગૌશાળાએથી ઘરે આવી ગયા હતા, ઘરે આવી તૈયાર થઈ ગયા છે અને હવે જઈએ પાંજરાપુર. તો હવે છે આપણે અહીંયા પાંજરાપુર આવી ગયા હતા અને પાંજરાપુર આવી વાડાની અંદર ચેક કરી લીધું, કંઈ નવો કેસ નથી. બાકી અંદર છે નીણનું કામ ચાલુ છે, બધું ઓકે છે, બીજી કંઈ જરૂર નથી. અને આજે છે આપણે જે ડીપાવાળો વાડો છે એમાં એક વોડકી છે, એને સિંગની અંદર ઇન્ફેક્શન છે અને એ ઘણા ટાઈમથી રૂજાતું નથી, એમાંથી રસીને એવું આવ્યા રાખે છે. તો છે એનું આપણે ઓપરેશન કરવાનું છે, તો એની બધી તૈયારી કરીએ. અને બાકી છે અહીંયા પિંજરાની અંદર જે માંદાવાળું પિંજરું છે એમાં કાંઈ નવો કેસ નથી, એટલે એ કંઈ કામ નથી. અને અત્યારમાં છે ઓપરેશનની બધી તૈયારી કરીએ. તો આપણે છે અહીંયા ડીપામાં આવી ગયા હતા ને જે મેં તમને વાત કરી એ આર્યા વોડકી છે. જો આ સિંગ છે ને એમાં ઇન્ફેક્શન છે તો એનું ઓપરેશન કરવાનું છે. તો તૈયારી બધી થઈ ગઈ છે અને હવે ખાલી ઓપરેશન કરવાની શરૂઆત કરવાની બાકી છે, તો ચાલુ કરીએ. આપણે જે વોડકીનું છે એ શિંગડાનું ઓપરેશન કરવાનું હતું એ ઓકે કરી અને થોડી વાર બેઠા ત્યાં જોઈ શકો છો ઢોરા બધા આવી ગયા છે. આજે થોડું મોડું થઈ ગયું, 11:30 જેવું થઈ ગયું છે અને બધા નીણ ખાય છે. જો જે આવે જ છે, ગેટે જો ખુલ્લો છે, બધા આવે છે ધીમે ધીમે અને થોડી વાર ખાઈ લેવા દે. બાકી જે મેં તમને કાલે વાત કરી હતી વાડામાં ધૂળ નાખવા માટે, તો આ જો જે ખરાબ ધૂળ હોય ને બધી કાઢી નાખી છે બહાર. જો ચોખ્ખો થઈ ગયો ને, હવે આર્યા ધૂળ છે ને એ આમાં અંદર આવશે, પણ હવે એ મારા ખ્યાલથી બપોર પછી નાખશે. અત્યારે તો કંઈ નાખવાનું પ્લાન હોય એવું લાગતું નથી, એટલા માટે તો હવે થોડી વાર આને ખાઈ લેવા દે, પછી ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ.
તો જે એક આંખાને છે આપણે ડ્રેસિંગ કર્યું એ તમે જોયું, બીજા નહીં કર્યા હતા પણ એ કાંઈ મેં તમને બતાવ્યું નહીં. જે આંખો એ હતો કે જેને આપણે કાલે છે ઓપરેશન કર્યું હતું એ. હવે બીજું કાંઈ ઢોર કાંઈ બીમાર હતું નહીં, તો આપણે આવી ગયા છે હોસ્પિટલની અંદર. અહીંયા હાથ પગ ધોઈને થોડી વાર બેસું, કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો પાંજરા પર તો કાંઈ નવું હતું નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો ગૌશાળાએ છે બધા શાંતિથી ઊભા છે. સવારમાં ગાજર આવ્યા હતા ને એની નીણ કરી છે તો બધાએ ખાઈ લીધા. હવે અત્યારે કાંઈ નીણ કે કાંઈ કરવાનું નથી, થોડી વાર રહીને હર્ષદ છે એની રીતે કરશે. અને બાકી જે નવો પ્રોજેક્ટનું મેં તમને સવારના કીધું હતું એ બધું કામ ચાલુ જ છે, પણ જ્યારે એ મને યોગ્ય લાગશે ત્યારે હું તમને આગળ આગળ જણાવીશ. અત્યારે એ બધું પ્રાઇવેટ રાખવાનું છે, બરાબર? તો એ થઈ ગયું ને બાકી હવે બીજું કંઈ કામ છે નહીં અહીંયા. હવે જાશું આપણે ઘરે જમવા માટે, ઘરે જમીને જાશું પાંજરાપુર. તો મળીએ સીધા પાંજરાપુર. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા, જાય માંદાવાળા વાડામાં ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવશું, નહીં તો જાશું ડીપામાં જે સવારે ઓપરેશન કર્યું ને એ ચેક કરવા માટે. આપણે છે પિંજરાની અંદર અને વાડાની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. તો હવે જોઈ શકો છો આ ડીપામાં આવી ગયા અને ઓળખીને ચેક કરીએ. આ રે સામે જ ઊભી છે જો, હા જોઈ. આનું સવારે છે આપણે સિંગ કટ કરવું પડ્યું. આમ શું કેન્સર તો હતું નહીં, પણ એની અંદર શું મોલ પડી ગયું હતું ને એમાંથી પસ ને એવું આવતું, એટલા માટે છે આપણે ત્યાંથી છે કટ કરી નાખ્યું સિંગ. અને અત્યારે ઓકે છે. જો થોડી શું સવારે છે ભડકી છે ને એટલે અત્યારે ભાગે પાસે નથી આવતી, પણ હવે કાંઈ આપણે એનું કાંઈ કામ નથી, ઓકે છે એટલે બીજી કાંઈ જરૂર નથી. હવે કાલ સંભાળવાનું થશે અને બીજું કાંઈ તો હવે કાંઈ કામ નથી. બાકી જો રોજ ને બધા ફરે રહ્યા અને જાશું આપણે બકના વિભાગમાં અને ત્યાં કને વેક્સિનનું બધું કામ છે એ કરશું. તો મિત્રો અત્યારે સાંજના 6 વાગી ગયા છે અને કાંઈ નવો કેસ હતો નહીં એટલે કાંઈ તમને બતાવ્યું નહીં. હવે છે આપણે ગૌશાળાએ જવાનો સમય થઈ ગયો છે, તો જાય ગૌશાળાએ અને પ્રેમવતીની સંભાળ લઈએ, કેમ કેમ છે એ બધું જોઈએ. તો પાંજરા પરથી છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ આવીને થોડુંક શું વીડિયો ઉતારવાનું મોડું થઈ ગયું, તો તમને હવે બતાવી દઉં. થોડુંક અંધારા જેવું થઈ ગયું છે, છતાં જોઈ લો. જો પ્રેમવતી અને અત્યારે ગાજર ખાય છે. હવે પાંડેની દવા અહીંયા ચાલુ છે અને આ રહ્યા પ્રેમવતી. અને એ જ છે, આમ હજી તો કાંઈ એવું દેખાતું નથી અહીંયા એવું, છતાં છે બધું ધ્યાન રાખવું પડે અત્યારે તો. અને બાકી છે તમે એને કોમેન્ટ કરીને કહેજો શું આવશે, એ વાસળી આવે કે વાસળો. જો આવી રીતે છે બોડી સ્ટ્રક્ચર આખું. અને આમાં શું ઘણા લોકો છે એની કોઠા સૂઝ એવી હોય કે એને ખબર પડી જાય આગળથી. 100% તો સાચું ન પડે પણ અંદાજ આવી જાય કે શું આવશે એ પ્રમાણે. અને બાકી જો આ જીવણી અને પારે છે અહીંયા જો ગાજર ખાવા માંડ્યા ધાવીને કમ્પ્લીટ.
ગાજર હું થોડા મોટા છે ને એટલે ખવાતા નથી કયો. અને બાકી તો હવે છે દુવાઈનું કામ ચાલુ છે, તો એ કરીએ ને પછી વાત કરીએ. તો પછી છે રોજની જેમ આપણે છે કે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ઘરે આવી ગયા હતા, ઘરે આવી જમી લીધા છે ને અત્યારે મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે. તો જોઈ શકો છો બધી ગાયો છે એ શાંતિથી ખાય છે અને આપણે અહીંયા બેઠા છે. અને હવે તો બીજું કંઈ કામ છે નહીં, થોડી વાર છે વિડીયો એડિટ કરશું ને પછી સૂઈ જઈશું. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.